હવે છે ને ગમે એમ કરે ફોર વ્હીલ તો લેવી જ પડશે. ગમે એમ મોરું તો ઉતરવાનું થતું જ નથી. એલા, આ ખાલી બોટલ જેવી આપણી ખાલી જિંદગી છે. હવે તમે જોવો, સપના પૂરા કરવા હોય ને તો આ ખાલી બોટલમાં ઉતારતા શીખી જાય ને તો સપના પૂરા થાય એમ છે. હવે જોવો તમે મારો પ્લાન, કેમ સપના પૂરા કરવા.
હાલે આને એક હાથ માર, હું આને હાથ મારી જોઉં. હો ઉભો રહે, બે.
સીતારામ દાદા, સીતારામ.
સીતારામ, હું આવ્યા છો?
કાંઈ નહીં, જો ને દાદા તમને હું વાત કરું.
હા, હું વાત કરવી છે બોલો.
કામ હતું દાદા તમારું થોડુંક મારે.
અરે પણ તો કામ હોય ઈ બોલ ને, અમારે લાટ કામ છે અહીંયા.
5,000 હોય તો આપો ને ઉછીના. શું હોય બાપા?
પૈસાની વાત ન કરતો.
ઓ દાદા, એમાં મારો હું લેવા? નો દેવાય તો ના પાડી દેવાય, નો દેવાય ને તો ના પાડી દેવાય.
પૈસા ભર્યા નથી તો આવ્યા નથી હજી. તને ના તો પાડી, પૈસાની વાત ન કરતો, એમાં ખબર પડે કે ન પડે? અમારી પાસે પૈસા પડે, અમે મહેનત કરી છે, અમારા હાથ પગ ટાટિયા આમાં તૂટ્યા છે.
ઓ મારે દાદા એવું છે ને, એમાં જરૂર છે, ઇમરજન્સી મારે હપ્તો આવ્યો એક.
મારે જરૂર છે, લાય મારે રેલગાડી લેવી છે. તું આપે?
અરે અરે દાદા, રેલગાડીની કે તમે વાત કરો, મારે હપ્તો આવ્યો, હું કે ગામ મૂકીને વયો જવાનો? હું તમારા પાડોશી જ છું અને ઈ ત્યાં 7-8 દી પૂરતા આપો ખાલી. ઓય બાપા,
મને પૂછીને લોન લીધી હતી, હપ્તો આવ્યો છે.
હવે શું કરું દાદા, આ ગાડું લેવાતા લેવાઈ ગયું, હવે હપ્તા ન ભરાતા.
તારે ચા પીવી તો પી જા, ખાવું હોય તો ખાઈ જા, બરોબર? પૈસાની વાત ન કરતો, હાલ અહીંથી નીકળ. દાવા દે, એમાં તારું કઈ કામ નથી, જાવું પડે.
આ પૈસા વાળા હોય ને લોભિયા હોય, આ પૈસા વાળા છે ને લોભિયા હોય.
એટલે આ તો એ ધોકો લાય ને.
આ ધૂતા અણહક નું છે ને ધૂતારા ખાય. બીજું હોય બાપા, એ તમારે પૈસા નહીં હદે.
અમે ભલે ધૂતા રહે, જા. એ ભલે ન દે અમારે, જાવા દે. લખા, આ પૈસા ચાલી ગયા આપણી પાસે ને, ચાલી ગયા આપણા ગામ વાળા હક નહીં લેવા દે, બરોબર? હવે તું એક કામ કર, ગામમાં જા, જોઈ આય બેંક ખુલ્લી છે કે નહીં, અને ખુલ્લી હોય ને તો મને આજને જ પાછો આવજે બોલાવા, બરોબર? અને 5 વાગ્યા પેલા આવજે પાછો, રમતો રમતો ન આવતો ક્યાંય, જા ઉપર.
ઓ બાપા, એ આવું. એ હા.
આ વર્ષે સિંગ, કપા બધું.
નો આપ્યા પૈસા એટલે નો જ આપ્યા.
એટલે શું છે?
હા કાકા, કેમ પછી આવો
હે? એટલે જને આમ ગયો તો હું યાર્ડમાંથી પૈસા લઈને આવું છું.
તો કાકા કામ થઈ ગયું હો મારે.
કેમ, તારે શું કામ થઈ?
એ જોવો ને, મારે માથે હપ્તો આવ્યો અને એકેય પછી મારે રૂપિયો આવે એમ છે નહીં.
હા હા હા
તો આમ જો નાથા દાદા પાસે લેવા ગયો તો એને નો આપ્યા.
હા.
કાકા, તમે મને ઉછીના પૈસા આપો, હું ક્યાં તમારી પાસે એમને એમ કાંઈ માગું? અને હું તમારી પાસે પૈસા લઈ જાય 3 દિન તો પાછા દઈ દે.
અરે પણ હું ઉછીના પૈસા જ નથી આપતો.
તો
તારે છે ને જો પૈસા જોતા હોય ને તો મારે 8 દી નું કામ છે, તો તું પેલા કામે આવે ને પછી પૈસા લઈ જા.
હં? એ હવે મારે પૈસા નથી જોતા આવા, હું ક્યાંક બીજેથી લઈ લે. અને આવો રૂપિયો છે ને ક્યાંય તમારે નો હદરે, કોકની મદદ કરાય.
વે જા જા, પૈસા અમારા પાસે કઈ હચ્યા નહીં. મારા બેટા હાલી જ નીકળ્યા ઉછીના લેવા. લ્યો, એક રૂપિયો કોઈને દેવાનો થતો નથી. આપણે હું એની હાટું કમાતા, હવે એક માવો હું નથી ખાતો અને મારા બેટા ઉછીના પૈસા લેવા આવ્યા. લે હવે તો છે ને છોકરાને હારો ભાગ નથી દેતો ને મારા બેટાને પૈસા કેમ મારે દેવા? હવે જે હોય ઈ. હાલો હું હાલીને જાઉં ઘર બાજુ. લે નાથો લાગે. હાલ હાલ, પૈસા તો હંતાડી દઉં. હા
લે કાકો આયલો તો લાગે. પૈસા પેલા હંતર દેવા દે, નકર ભાળી જાય ને પાછો તો માગશે. આ તો મારે હામાં માગવાના છે. આવવા દે ને, આવવા દે.
કા નાથા?
આહા.
એ નાથા, લે
લે આવ્યો કાકા. ભલા હમણાં તું મારો ફેટો વીખી નાખીશ.
કેમ?
તો કાકા આમ આવીને એમ કેવાય સીતારામ, હું કેમ છે, હું છે ભાઈ.
એટલે તું કાંઈક ધ્યાન દે તો હું સીતારામ કહું ને.
હવે એમાં મારે હું તને ધ્યાન દેવાનું? મારી વાડીમાંથી હું નવરો નથી થતો તો તારી વાડીમાં ક્યાં ધ્યાન દેવા આવું?
ઓહો, તે હું હમણાં તો કાકા મેં વાત સાંભળી કે હારી નીપજ આવી તમારી.
તો ના રે ભાઈ, ભલા મણા દવાના પૈસા માથે પડ્યા, હજી એગ્રો વાળાનું બિલ બાકી છે.
હે
તો કોણ ક્યાં પૈસાની કઈ નીપજ આવી જ નથી.
લે
2-5 હજાર રૂપિયા હોય તો લાઈટ લેકો ઘર.
હે
તો
આ તો કાંઈક ખોટું બોલતો એવું લાગે છે. એ વાત સાંભળી 3 લાખની નીપજ આવી અને પાછો મારા મોઢે કેવો હારો થાય. તો મારી પાસે કેવા પૈસા?
લ્યો બોલો, લ્યો હું વાત કરે તું.
મેં તે ભાગ્યના પૈસા બિયારણ નાખ્યું તું.
હવે સાનો મનો બે એને ખોટું બોલતું એવું લાગે મને.
એટલે ખોટું નથી બોલતો, હાસુ જ કઉ છું.
એ તો કાકો ગમે એમ હોય, આ મને રમાડતો હોય એવું લાગે છે. ભલા માણા કાલે તું ગામમાં ગયો તો એના છોકરા બહાર વાતું તો કરતા હતા કે મારા બાપા લુગડા લાવ્યા, મારા બાપા ફલાણું લાવ્યા, નવી સાયકલ લાવ્યા. તો એ બધું આવ્યું ક્યાંથી? આ નક્કી મને કાક રાજ રમત લાગે છે. આમાં પૈસા ન દેવા પડે ને મને એટલે. અને હું તો મિલકત વાળો માણસ છું અને લવ તો ભલા માણસ હું ક્યાં ભાગી જવાનો છું, પૈસા પાછા દઈ દેવાનો છું ને. પણ આને હાસુ ન કહેવાય, ખોટા ને ખોટું જ થવાય. એ તો હું તને શું કહું,
હા
તારી પાસે નથી, મારી પાસે નથી,
સાચી વાત.
તો તું આ એટી કેટીમાં કેમ છો?
એટલે ઈ તો ગયો તો હું હમણે શહેરમાં.
ક્યાં સિટીમાં ગયો તો?
હા
આમ બજારમાં આંટો મારવા.
તો હા તો ત્યાંથી કપડા લેતા આવ્યો તો રવિવારી મતન તે.
આ રવિવારી નો છે?
તો
અરે વાહ ભાઈ વાહ, કેટલામાં આવ્યો?
હવે ઈ બધું માથાકૂટ મૂકને ઓલો કેમ ગયો લખો?
લખો ઈ ગયો છે બાર, બાદરો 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 લેવા ગયો ઈ બાદરો.
હે
હા ભૂલાઈ જાત મારે મને.
હા હા
તો
હારું હાલ તો હવે હું ભાગું બીજું હું.
ઈ કઈ નહીં, મને કેતો ખરી તું આ કોટ કેટલાનો લાવ્યો?
રહેવા દે ને, તો હાસુ નહીં માને.
એટલે પણ મને કે તો હું હાસુ માનું ને કેટલાનો આવ્યો એમ.
એમાં એવું છે ને, હું તને કહું સાંભળ.
હં
30 ની ટોપી, 20 ના ચશ્મા, 40 નો કોટ.
હં હં ભલા માણા, આ 90 રૂપિયા બધું આવી ગયું.
તો હા, તો આવ્યું જ તે ને.
હે? <laughs> મને ગળે વાત નથી ઉતરતી હો, મને નથી ઉતરતી ગળે વાત.
હે
<laughs> તું 90 રૂપિયા દે નહીં આના.
હાસુ
<laughs> તું તારા ઘરના ખિસ્સાનો માવો નથી ખાતો, બરોબર? હે, ગામના માવા ખાઈ જાશો. ઈ તું 90 રૂપિયા બાર બજારમાં.
હાચી વાત. પણ સાંભળ તો ખરો, ઈ તો ઈ કહેતા હતા, મેં તો 60 જ આપ્યા.
હા હા, 60 માં આવ્યું.
તો
બોલો લ્યો, એટલે હું વિચારું 60 રૂપિયામાં ટકાટક. આમ તો જો હીરો હીરો લાગે હો ભાઈ તું.
અરે
હા, આમ તો જો ટક ટકારા જેવા લાગે. આમ ટોપી જોરી કેવું છે આ લાગે છે મને.
નાથા દાદા રામ રામ.
ઓય પડકા કાક પડકારા ને દેકારા કરે બીવડે દે કોક ને.
એમાં એવું છે ને, પીવાની ક્યાં વાત છે, હું તમારો ઘરનો જ માણસ છું, નતો ઓળખ્યો?
તું ઘરનો માણસ છો પણ અત્યારે કોઈનો વિશ્વાસ કરે છે કોઈ નથી. કાં એલા તો
કાકા
હા,
તમે અહીંયા
એ અમે બે વાણી પડખે પડખે છે, બે ભેગા તો ને કઈ નોખા થોડા હોય.
આ તો ને બે તો
એન્ટ્રો પાડ્યો પણ કાકા એ તો
બેહો બેહો.
ઈ એન્ટ્રોની જ વાત હાલતી હતી.
એવું છે.
હા, બે બે ઈ બધું તો ઠીક, પણ તું અહીંયા હું લેવા આવ્યો?
હું છે ને અહીંયા તમને એક ચેલેન્જ દેવા આવ્યો છું.
હા, કઈ ચેનલ?
જય છે ને.
અરે લલકારું છું હું તમને ચેલેન્જ.
એ તું કોને કે છો પણ તું કોને લલકારે છો પાછો? મારું નામ ના એટલે તું હું બોલે તને ભાન છે ને પાછું?
તમને ભાન હોય તો જ કીધું હોય,
એટલે તું લલકારે છો હું તો છે હું હાલ કહી દે ને પણ.
તમારા જ નહીં કઈ રેવા દ્યો.
લે અરે પણ
અરે પણ તું કોની હામું બોલે છે તને ખબર? આ નાથો ના કાકો.
હા એમ.
હવે ધોળા આવ્યા તમારા પાંદડું ન ભાંગે.
પણ તારું જે હોય બહાર કાઢી દે, હું છે તારું આ ચેપ્ટર હું છે તારું ઈ કે.
અરે દેવા, કવામાંથી પાંદડા તોડીને લઈ આવી હો.
અરે વાહ કાકા વાહ, પડતું લોહી લાગે છે.
આ ઈ કાકો હો તો
હવે તો છે ને નાથા દાદા,
હા
આમ જો આ સોળા છે,
હા
હા
તે હા તે શું છે?
એટલે છે નહીં છે જ.
હા તે અમે થોડા લાવ્યો હોય તું બીજું હું
હા એમ.
એટલે તમને ભાવવા નથી.
પીવાની લાય તાર તો
આ તમને આ ચેલેન્જ એટલે ઈ જ છે કે હું તમને લલકારું છું કે આ એક શ્વાસે તમે એક ઘૂંટડે પી જાઓ
હા,
હા,
તો તમને આખા 1000 રૂપિયા આપવાના. બોલો આ શરત થઈ જાય?
એમાં નાથાને મંજૂર છે. હાલ હા, નાથાને મંજૂર તમ તારે પછી કાંઈ.
મંજૂર છે? હા તો આ છે ને જ્યાં 1000 તમારા પગની પેની હે બસ.
વાહ
પણ જો એને 1000 માં આપતા હોય ને તો આપણે પીવી છે હો.
હા
એટલે તું રાવા દે નહીં પીએ.
અરે પી જાવ.
તો એક ગયા બે શિકાર. તો તમે કાકા પી જતા હોય ને એક જ હા હે હો.
હા હા, એક જ હા હે.
એટલે પૂછી આવો પેલા ઘરે.
અરે
એટલે કોઈને નથી પૂછવું.
તો છે ને તમે હારોહાર પી જતા હોય ને તો 1000 વાળા 1500 આપ્યા બસ.
હા
હાલો લ્યો.
એટલે આ આપણને શું સમજતો હોય છે?
હા એમ.
હે,
તો
ને હજી પાછા જોજો, ફરી નો જાતા, વિચાર હોય તો વિચાર લ્યો, ન હોય તો પી જાઓ.
જો તું હું અરે તારી સામે પી અહીં નહીં નહીં પી જાઉં.
હા યાર,
આ 1500 અમારા હો પાછા.
અરે તમારા જો આપ્યા આપ્યા રોકડા, નકર જો પાછા નો પી હઈકા ને આ 15 ના 3 3 6 હજાર તમારે દેવા પડશે બે ને થઈ.
હા
દીધા દીધા કાકા દીધા.
બરોબર છે.
બરોબર બરોબર.
હાલો તો આ બે દીધા. હા કરો ચાલુ.
આજ આ ગયો, આજ આ 1500 માં લૂંટાણો, નક્કી ઘરે માર ખાવાનો હોય.
હા.
હાલ આપણે શરૂઆત કરી, શરૂઆત.
અરે તમારું કામ છે. જોઈ જો તારી સોડા અમે પી ગયા ને. બસ આ જ આપણું કામ હતું કે જિંદગી ખાલી બોટલ જેવી હતી અને એમાં આ બે આદમી ઉતરી ગયા. જો સપના પૂરા કરવા હોય ને તો માણસોને બોટલમાં ઉતારતા શીખો. બસ આપણું કામ ખાલી 1500 1500 નું નહોતું, આપણું તો બહુ મોટું હતું. હા હવે આ બેને છે ને સાફ કરતો જાવ મારા બેટા. મારા બેટા માન માન ખાવા. હાલો, આપણું કામ થઈ ગયું. ફોર વ્હીલ હું બધું આવી જાય.
મારી જિંદગીમાં તો ધૂળ પડી હો. આ ઓલા નાથા ડોહા ને કાકાએ પૈસા નો આપ્યા. ક્યાં કોઈનું કઈ ખરાબ કર્યું છે? પૈસા પાછા આપી જ દે. ક્યાં મારે પૈસા રાખવા હતા?
એલા એ જુવાન, હું તે કાળો દેકારો માંડ્યો.
હા, એ કાંઈ નહીં જો ને ભગત, આ હપ્તાના પૈસા ન થતા બે ઠેકાણે માંગવા ગયો તો.
કેટલા કેટલા જોતા હતા તારે બોલ ને?
કાંઈ નહીં જો ને, ખાલી 5000 રૂપિયા જોવે મારે.
5000.
તો
એટલે આ 5 ના 10 રાખ. હવે કાંઈ
વાહ ભગત વાહ, તમારે જેવો કઈ માણે નહીં. હું ભગત,
એટલે મારી જેવો કોઈ માણસ જ નથી આખી દુનિયામાં.
વેહો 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 ભગત વેહો.
એવું નથી, મારે મોડું થાય છે.
ભગત તમે મને પૈસા આપ્યા ને, જો મારી ગમે ને જરૂર પડે ને એટલે તમ તાર કહી દેજો, અડધી રાતે તમારી માટે માથું આમ અર્પણ છે.
હા હા, હું વાત કરું જુવાન.
હા, અને ગામમાં છે ને ખુલ્લે આમ ફરવાનું, કોઈ તમને ટપલી અડાડે.
હા, અલા પણ તું બે બે ઘડી 10,000 આપ્યા, મોજ કર અને આ થોડા ફ્રી બસ.
હા હા,
એ હાલો રામે રામ.
થોડા ફ્રીમાં. એ રામે રામ. ભગત હારા માણસ છે વાહ, થોડા દંડ ગયા. હા.
હે લે, ગામમાં જ બેગ બંધ નથી, અહીંયા બેગ ખુલી છે. પતંગ ને દોરી થઈ ગયું.